સૌરાષ્ટ્ર માટે મહત્વનો ગણાતો Kalpsar પ્રોજેક્ટ ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. Rajkot Morari Bapu ની કથામાં પ્રોજેક્ટની પ્રતિકૃતિ મુકતા આકર્ષણનું તે કેન્દ્ર બન્યું. પ્રોજેક્ટનું અમલીકરણ થાય તો મોટા ફાયદા થઈ શકે છે. ભાવનગરથી સુરત વચ્ચે માત્ર એકસો પચીસ કિલોમીટરનું અંતર રહેશે. દરિયામાં ભળતા પાણીનો સંગ્રહ કરી સિંચાઈમાં લઈ શકાશે. ઘોઘા અને દહેજ વચ્ચે દરિયામાં ભળે છે સોળ જેટલી નદીના પાણી. તો પ્રોજેક્ટને લઈ સરકારમાં અગાઉ પણ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. હાલ પ્રોજેક્ટની પ્રતિકૃતિ મુકાતા ફરી એક વખત તે ચર્ચાનો વિષય બની છે. તો હાલ આ પ્રતિકૃતિ મૂકવામાં આવી હતી, જેના કારણે તે આકર્ષણનું કેન્દ્ર બની હતી અને ચર્ચાઓ પણ તેજ થઈ હતી. સૌરાષ્ટ્ર માટે મહત્વનો આ Kalpsar પ્રોજેક્ટ ગણવામાં આવે છે.
સૌરાષ્ટ્ર માટે દુષ્કાળ કાયમી માટે ભૂતકાળ થઈ જાય અને સુરત સૌરાષ્ટ્રનું હબ કહેવાય, જેથી સુરત આરે સૌરાષ્ટ્રનું કનેક્શન એકદમ નજીક થઈ જાય, ટ્રાન્સપોર્ટનો એટલો બધો ખર્ચ બચી જાય, પાણી સૌરાષ્ટ્રની જગ્યા જે ખારી થાય છે જગ્યા જમીન, એ મીઠા પાણીને હિસાબે એ ખારાશ અટકી જાય અને વીજળીનું એવડું મોટું ઉત્પાદન થાય. તો આ એક યોજનાથી સૌરાષ્ટ્રના પશુ પંખી, જીવજંતુઓ અને આખા સૌરાષ્ટ્રના મનુષ્યની, આખા દરેક લોકોનો એવડો મોટો વિકાસ થાય એમ છે. તો આ યોજના થવી જોઈએ.